શુભ શરૂઆત વાર્તા With Nirav ઉપર. પોતાની દુનિયા સુધારો, બાકીની દુનિયા આપમેળે જ સુધરી જશે. ચશ્મા અને ફ્રેમના વિશ્વના સૌથી મોટા ઉત્પાદક અને રિટેલર luxottica કંપનીના માલિક ઇટાલી દેશના લિયોનાર્ડો ડેલ, જે બાળપણમાં માતા હોવા છતાં અનાથ આશ્રમમાં જેનો ઉછેર થાય છે અને ચૌદ વર્ષની ઉંમરમાં ઇટાલી દેશનું આર્ગો વેલી ચશ્માના ગ્લાસ અને ફ્રેમ બનાવતા પ્રદેશોમાં તે કામ કરવા લાગે છે. ઈસવીસન ઓગણીસો એકસઠની સાલમાં લિયોનાર્ડો ડેલ અંગ્રેજી શબ્દ એક્ઝોટિકનું luxottica નામ રાખીને ચશ્મા અને ફ્રેમ બનાવવાની શરૂઆત કરી. આંતરરાષ્ટ્રીય ઓપ્ટિકલ એક્ઝિબિશનમાં ભાગ લઈ luxottica બ્રાન્ડની પ્રોડક્ટ્સ ડિસ્પ્લે કરી. વિશ્વયુદ્ધ પછી યુરોપ ખંડની નવી પેઢી બ્રાન્ડેડ ચીજ વસ્તુઓ ખરીદવા લાગી, જેનો ફાયદો એક્ઝોટિકાને મેળવ્યો. ચશ્માની ફ્રેમના ભાવ વ્યાજબી અને હોલસેલ રાખતા બિઝનેસ લિયોનાર્ડોનો વધવા લાગ્યો. જર્મની, અમેરિકા દેશના લેક્ઝોટિકાની દુકાનો શરૂ થઈ. ઓગણીસો નવ્વાણુંમાં આવતા લિયોનાર્ડોએ રેબન બ્રાન્ડના ચશ્મા છસો ચાલીસ યુએસ મિલિયનમાં ખરીદી લીધી. મિત્રો, રિસ્ક રિવોર્ડનો છે, જેમ જોખમ વધુ તેમ વળતરની રકમ વધુ. લિયોનાર્ડો ઓલ ટાઈમ આગળ વધવા માંગતા હતા. ત્યારબાદ લેન્સ ક્રાફ્ટ નામની રિટેલર ઓપ્ટિકલ સ્ટોરની એક મોટી કંપની ખરીદી. અમેરિકામાં ઓગણીસો નેવુંથી વર્ષ બે હજાર સત્તર સુધી તેનો શેર રહ્યો અને પછી કંપનીને સબસિડરી બનાવી દીધી. ચૌદ કર્મચારીઓથી શરૂ થયેલી કંપનીમાં સાઠ હજાર કર્મચારીઓને રોજગારી મળે છે. મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં ઇટાલી, ચીન, થાઇલેન્ડ, વિયેતનામ, ભારત, જાપાનમાં luxottica કામ કરે છે. છ હજારથી વધુ સ્ટોર વિશ્વમાં આજે છે. ત્રણ બિલિયન યુએસ ડોલરનું વેચાણ, જે કોલેજ ડિગ્રી વગરનો વ્યક્તિ લિયોનાર્ડોએ ચશ્મા અને ફ્રેમનો બાદશાહ કહેવાતો. The value of life are most important. સ્વપ્ન જોવાની તાકાત અને તેને પૂરા કરવાની જીજીવિષા તે લેક્ઝોટિકાના સ્થાપક તેથી શીખવા જેવી છે. Subscribe at Nirav Mandir channel.